ગુંદરમાં કેલ્શિયમ અને પ્રોટીનનું પ્રમાણ વધારે હોવાથી હાડકાને મજબૂતાઈ આપે છે, સાથે શિયાળામાં શરીરમાં થતા કમર સાંધાના દુખાવામાં પણ રાહત આપે છે અને શરીરને તાકાત આપે છે. પરફેક્ટ માપ સાથે gundar na ladoo બનાવવા માટે લાડુમાં ઉમેરવાની સામગ્રીનું માપ જોઈ લઈશું. સો ગ્રામ જેટલો ગુંદર લીધો છે, સાથે ત્રણસો ગ્રામ જેટલો ગોળ લેવાનો છે, સાથે તેટલા જ પ્રમાણમાં એટલે કે ત્રણસો ગ્રામ જેટલું ઘી લીધું છે. સો ગ્રામ કોપરાનું છીણ, સાથે સો ગ્રામ ઘઉંનો લીસો લોટ. અહીંયા કરકરા લોટનો ઉપયોગ નથી કરવાનો, બધી વસ્તુ કરકરી હોવાના લીધે લીસા લોટનો ઉપયોગ કરવો. કાજુના ટુકડા, એક ચમચી મગજતરીના બી, બે મોટી ચમચી બદામના ટુકડા, સાથે એલચી પાવડર, ગંઠોડા પાવડર, સૂંઠનો પાવડર, એક મોટી ચમચી જેટલી કિસમિસ અને એક મોટી ચમચી જેટલા ખસખસ લીધા છે. ડ્રાયફ્રૂટ તમે તમારી પસંદગી મુજબ ઉમેરી શકો છો. હવે કડાઈમાં આપણે બે મોટા ચમચા જેટલું ઘી ઉમેરીએ, તો માપ પ્રમાણે લીધેલા ઘીમાંથી જ ઉમેરવાનું છે. સો ગ્રામ જેટલો ગુંદ થોડો થોડો કરીને આપણે ફ્રાય કરી લઈશું. તો એકસાથે ગુંદર નથી ઉમેરવાનો. ગુંદરને તળતી વખતે ગેસની ફ્લેમ હાઈ નથી કરવાની, મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર ગુંદરને તળવાનો છે, જેથી અંદર સુધી બરાબર ક્રિસ્પી થાય. ગુંદર તેની સાઇઝ કરતાં ત્રણ ગણો થઈ જાય ત્યાં સુધી થવા દેશું. ગુંદરમાં કેલ્શિયમ અને પ્રોટીનનું પ્રમાણ વધારે હોવાથી તે હાડકાને મજબૂતાઈ આપે છે, સાથે શરીરમાં થતા કમરના દુખાવા, સાંધાના દુખાવામાં પણ રાહત આપે છે. ગુંદર તળાઈ ગયો છે અને ગુંદરને આપણે હાથેથી મેશ કરીએ તો બરાબર મેશ થઈ જાય છે, એકદમ ક્રિસ્પી અંદર સુધી બરાબર તળાયો છે. આ રીતે બધો ગુંદર તળી લીધો છે અને હવે ગુંદરને આપણે ક્રશ કરવાનો છે. તો વાટકીના મદદથી આપણે આ રીતે ક્રશ કરી લઈશું. તમે મિક્સર જારમાં પણ આ પ્રોસેસ કરી શકો છો, પણ આ રીતે સહેલાઈથી થઈ જશે. ગુંદરના લાડુનું સેવન ગર્ભવતી મહિલા કરે તો તેની કરોડરજ્જુમાં મજબૂતાઈ આવે છે. ગુંદરના લાડુ ખૂબ જ હેલ્ધી હોય છે અને હૃદય રોગ સામે પણ રક્ષણ આપે છે. બધો ગુંદર બરાબર ક્રશ થઈ ગયો છે, તો હવે ગુંદરને આપણે એક સાઈડ કરી લઈશું. લાડવામાં ઉમેરવાના ડ્રાયફ્રૂટને રોસ્ટ કરી લઈએ. તો અહીંયા જેમાં ગુંદર આપણે તળ્યો હતો એમાં થોડું ઘી વધ્યું છે, તો બે મોટી ચમચી જેટલા બદામના ટુકડા સાથે બે મોટી ચમચી જેટલા કાજુના ટુકડા ઉમેરીને હલકો કલર ચેન્જ થાય અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ. તો અહીંયા ડ્રાયફ્રૂટનો વધારે કલર ચેન્જ નથી કરવાનો. એક ચમચી મગજતરીના બી ઉમેરીએ. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. એક મોટી ચમચી જેટલી કિશમિશ ઉમેરીએ. કિશમિશને ફૂલતા બહુ વધારે સમય નથી લાગતો, એટલે કાજુ અને બદામ રોસ્ટ થઈ જાય એ પછી કિશમિશ ઉમેરવી. ડ્રાયફ્રૂટ બરાબર રોસ્ટ થઈ ગયા છે, એક પ્લેટમાં કાઢી લઈશું. ડ્રાયફ્રૂટને મિક્સિંગ બાઉલમાં ઉમેરી દઈએ અને હવે આપણે કોપરાનું છીણ ડ્રાય રોસ્ટ કરવાનું છે. તો સો ગ્રામ જેટલું અને કપના માપથી જોઈએ તો એક કપ જેટલું કોપરાનું છીણ છે.
કોપરામાં નેચરલી તેલનું પ્રમાણ હોય છે, એટલે આપણે તેલ કે ઘી નથી ઉમેરવાનું. કોપરાના છીણને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર એકથી બે મિનિટ માટે શેકી લઈએ, જેથી કોપરાના છીણમાં જે કંઈ પાણીનો ભાગ હોય એ ડ્રાય થઈ જાય. તો બરાબર શેકાઈ ગયું છે. તો હવે તૈયાર કરેલું કોપરાનું છીણ મિક્સિંગ બાઉલમાં કાઢી લઈશું. ફરી પાછા તે જ પેનમાં આપણે એક મોટી ચમચી જેટલા ખસખસ ઉમેરીએ. ખસખસને પણ ડ્રાય રોસ્ટ કરી લઈએ. તો ખસખસનો હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી બરાબર થવા દઈએ. ખસખસને એક પ્લેટમાં કાઢી લઈશું. પેનમાં માપ પ્રમાણે લીધેલા ઘીમાંથી એક મોટા ચમચા જેટલું ઘી ઉમેરીએ. ઘીને બરાબર મેલ્ટ થવા દઈએ. ઘી પીગળવા લાગ્યું છે તો હવે સો ગ્રામ જેટલો ઘઉંનો લીસો લોટ અને કપના માપથી જોઈએ તો એક કપ જેટલો ઘઉંનો લીસો લોટ છે. લોટ ઉમેરીને બરાબર ઘી સાથે મિક્સ કરી લઈએ. લોટને શેકતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે. હાઈ ગેસની ફ્લેમ ઉપર લોટને નથી શેકવાનો. લોટનો કલર હલકો ચેન્જ થાય ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે. ગુંદના લાડુમાં કરકરો લોટ પણ ઉમેરે છે, પણ અહીંયા આપણે લીસો લોટ ઉમેરવાનો છે. ગુંદના લાડુમાં બધી વસ્તુ કરકરી ઉમેરી છે, એટલે અહીંયા લીસા લોટનો ઉપયોગ કરવો. લોટને શેકાતા ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે. હજી થોડી વાર માટે આપણે લોટને શેકવાનો છે. લોટ શેકાવાની સુગંધ આવવા લાગી છે અને લોટ ઉપર હલકું ઘી છૂટું પડવા લાગ્યું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. લોટને મિક્સિંગ બાઉલમાં ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈએ. તો અત્યારે મિક્સર ગરમ છે એટલે ચમચીથી બરાબર બધી વસ્તુને મિક્સ કરી લઈએ. ગુંદના લાડુ માટેનું મિક્સર રેડી થઈ ગયું છે. gundar na ladoo માટેનું એકદમ દાણેદાર મિક્સર તૈયાર થયું છે. હવે આપણે ગોળનો પાયો તૈયાર કરી લઈશું. માપ પ્રમાણે લીધેલા ઘીમાંથી એક મોટી ચમચી જેટલું ઘી વધ્યું છે, તો એક ચમચી જેટલું ઘી ઉમેરીએ. હવે વજનમાં ત્રણસો ગ્રામ જેટલો ગોળ ઉમેરીએ. કપના માપથી જોઈએ તો એક કપ જેટલો ગોળ છે. ગોળને ઝીણો સુધારીને ઉમેરવો, જેથી જલ્દી મેલ્ટ થઈ જાય. અહીંયા ફક્ત ગોળને મેલ્ટ કરવાનો છે, ગોળનો કોઈ પાયો તૈયાર નથી કરવાનો. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ગોળ પીગળે ત્યાં સુધી થવા દેશું. તો ગોળ ઝીણો સુધારીને લીધો છે એટલે ગોળને મેલ્ટ થતાં બહુ વધારે સમય નહીં લાગે. ગોળ બધો બરાબર પીગળી ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગોળ ગરમ હોય ત્યારે જ આપણે મસાલા ઉમેરી દઈશું. તો એક મોટી ચમચી જેટલો ગંઠોડા પાવડર, અડધી ચમચી સૂંઠનો પાવડર અને અડધી ચમચી એલચી પાવડર ઉમેરીને બરાબર મિક્સ કરી લઈએ. ગોળ ગરમ હોય ત્યારે મસાલા પણ બરાબર મિક્સ થઈ જશે અને લાડુમાં તેનો ફ્લેવર પણ ખૂબ જ સરસ લાગશે. તો બધી વસ્તુ બરાબર મિક્સ થઈ ગઈ છે. હવે તૈયાર કરેલા મિક્સરમાં ગોળ ઉમેરી દઈએ અને બરાબર મિક્સ કરી લઈએ. બધી વસ્તુ બરાબર મિક્સ થઈ ગઈ છે અને મિક્સર ગરમ હોય એટલે કે હાથેથી અડી શકાય એ રીતનું હોય ત્યારે જ આપણે લાડુ તૈયાર કરી લેવાના છે. જો ઠંડુ થશે પછી લાડુ બરાબર નહીં વળે. તો થોડું મિક્સર હાથમાં લઈને લાડુનો શેપ આપી દઈશું.
લાડુ તમારે જે સાઇઝના બનાવવા હોય એ સાઇઝના તમે તૈયાર કરી શકો છો. આ રીતે બાકીના બધા લાડુ તૈયાર કરી લઈશું. શિયાળામાં શરીરમાં થતા કમર સાંધાના દુખાવા દૂર કરી શરીરને તાકાત આપે તેવા કેલ્શિયમ અને પ્રોટીનથી ભરપૂર gundar na ladoo તૈયાર છે. પરફેક્ટ માપ સાથે એકદમ સોફ્ટ લાડુ તૈયાર છે. લાડુની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. હવે કઈ રેસીપી જોવી છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.